કાલથી જ ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા જે કોટી ગાયત્રી મહાયજ્ઞ જે છે એની શરૂઆત થઈ ગઈ, આપ સૌ કોઈ જાણો છો. જે વિડીયો સ્ટોરી છે એ પણ આપણે dwarka today મારફત મૂકેલી છે અને જ્ઞાતિની વ્યક્તિ હોવાથી હું આ યજ્ઞની અંદર જે આલભ્ય લાભ લઈ રહી છું અને કેટલીક માહિતીઓ જે છે હું આપના માટે થઈને મેળવી રહી છું. ત્યારે ખાસ આ યજ્ઞ જે છે, જ્યાં કોટી ગાયત્રી યજ્ઞ છે, એકવીસ કુંડી જે દરેક પરિવાર દીઠ રાખેલી છે, એ ઉપરાંત અહીં ચતુર્વેદ પારાયણ પણ કરવામાં આવે છે. તો આ ચતુર્વેદ પારાયણ એટલે કે એક એક વેદ, જે આપણા ચાર વેદો છે અને આ ચાર વેદોના બે વેદાચાર્યો જે છે એ આખા જ વેદોનું પઠન કરી રહ્યા છે. ત્યારે વેદ માતા ગાયત્રી કહેવાય છે અને ચતુર્વેદનું પારાયણ થઈ રહ્યું થઈ રહ્યું છે. ત્યારે આપણે જનરલી એવું જાણતા હોય છે કે ચાર પ્રકારના વેદો હોય છે, પણ આ વેદો છે શું આખરે? ઘણી વખત કહેવાય છે કે જો વરસાદ ના આવતો હોય તો વેદોના આપણે કેટલાક ઉપાયો જાણીએ, વેદોના કેટલાક મંત્રો જાણીએ તો વરસાદ સારો લાવી શકીએ છીએ. ચિકિત્સા પદ્ધતિ જે આપણા વેદોની અંદર છે, આખું જ બ્રહ્માંડ અને સૃષ્ટિ શું છે તો એ પણ આપણા વેદોની અંદર છે. અને જે સારેગમ પધનિસા આપણે જે સાંભળીએ છીએ સંગીત, તો એનું વર્ણન પણ જે છે કે વેદની અંદર કહેલું છે. તો આ બધું જ બહુ જાણવા જેવું છે. તો આપણે આવો ચાર વેદો વિશે જાણીએ, વેદાચાર્યો વિશે જાણીએ કે આ ચાર વેદોની અંદર શું વર્ણન કરેલું છે.
જય દ્વારિકાધીશ. પ્રકાશ પાંડે, ઋગ્વેદ શાકલ શાખા, વેદાધ્યાપક, શ્રી શંકરાચાર્ય વેદ વિદ્યાલય, દ્વારકા, ગુજરાત. આજે આ ગાયત્રી કોટી ગાયત્રી યજ્ઞમાં ચતુર્વેદ પારાયણ ચાલે છે. આમાં હું ઋગ્વેદના પારાયણ કરું છું. આજે ઋગ્વેદ છે આ સૌથી જૂનો વેદ છે. સર્વપ્રથમ ભગવાન નારાયણ જે વેદને પ્રગટ કર્યા એમનું નામ ઋગ્વેદ ઋગ્વેદ છે. અને પછી ભગવાન વેદવ્યાસજી વેદના ચાર વિભાગ કર્યા. તો ઋગ્વેદમાં જ્ઞાનકાંડ જ્ઞાનકાંડ છે. તો જ્ઞાનના મંત્ર, બ્રહ્મ બ્રહ્મકાંડ અને સૃષ્ટિની ઉત્પત્તિ ઇત્યાદિ આ ઋગ્વેદમાં છે. પછી જે કર્મકાંડના મંત્રો છે, યજ્ઞ ઇત્યાદિ જે થાય છે, આ યજુર્વેદમાં રાખ્યા. પછી સામવેદ, તો સામવેદમાં ઉપાસના કાંડ, સંગીતના જે મંત્રો છે, સંગીતથી સંબંધિત જે મંત્રો છે એ સામવેદમાં રાખ્યા. અને આયુર્વેદ ઇત્યાદિ જે મંત્રો છે, તંત્રોક્ત જે મંત્રો છે એ અથર્વવેદમાં રાખ્યા. તો આ પ્રકાર ચાર ભાગમાં વેદવ્યાસજી વેદને વિભક્ત કર્યા. એટલા માટે ઋગ્વેદ અતિ પ્રાચીન ગ્રંથ છે. કહેવામાં આવ્યું છે કે આદ્યાય સર્વવેદાનામ ઋગ્વેદાય નમો નમઃ. તો ચારેય વેદોમાં ઋગ્વેદ આદિ છે અને ઋગ્વેદમાં સાડા દસ હજાર મંત્રો છે, આઠ અષ્ટક છે, જેમાં પ્રત્યેક અષ્ટકમાં આઠ આઠ અધ્યાયો છે અને દસ મંડલ છે. ઋગ્વેદમાં સૃષ્ટિક્રમનું વર્ણન છે.
સૃષ્ટિમાં સૃષ્ટિ ઉત્પત્તિ કેવી રીતે થઈ અને સૃષ્ટિનો પ્રલય કેવી રીતે થશે, તો અને જે આપણે પ્રાચીન દેવતાઓ છે એમનું પણ ઋગ્વેદમાં વર્ણન છે. ઇન્દ્ર, વરુણા, મરુત, પૂષા, સૂર્ય, ચંદ્ર ઇત્યાદિ, બ્રહ્મા અને આપણે તેત્રીસ કોટી જો દેવતા છે, તેત્રીસ પ્રકારના જે દેવતાઓ છે એમનો પણ વર્ણન ઋગ્વેદમાં આવ્યો છે. ગર્ભ સૂક્ત છે, નાસદીય સૂક્ત છે. જે નાસદીય સૂક્ત છે આ સૃષ્ટિનો, આખી સૃષ્ટિનું વર્ણન કરે છે. ના સદાસીત નો સદાસીત તદાનીમ, સૃષ્ટિની ઉત્પત્તિને પહેલાં શું હતો અને પછી ભગવાન શું સર્જન કર્યા, તો આ બધું નાસદીય સૂક્તમાં આવે. પછી ઋગ્વેદમાં આપણે જે શ્રી સૂક્ત હિરણ્યવર્ણામ હરણીમ જે આપણે ભણીએ છીએ, આ ઋગ્વેદના અંતર્ગત આવે છે શ્રી સૂક્ત. એવં ઋગ્વેદના નવમંડલમ મંડલમાં પવમાન સૂક્ત છે જે બહુ મહત્વપૂર્ણ છે. સ્વાદિષ્ઠયા મદિષ્ઠયા પવસ્વ સોમધારયા. તો ઋગ્વેદના જે નવો મંડલ છે આ પૂરો પવમાન દેવતાને સમર્પિત છે. કરવાથી તમારી બધું મનોકામનાએ પૂર્ણ થાય છે. કોઈ તમારો ક્યારેક અનિષ્ટ નથી કરી શકતો. એવો પાવરફુલ મંત્ર ઋગ્વેદમાં જોવા મળે છે.
મારું નામ ઈશ્વરલાલ આરંભડિયાજી. હું શંકરાચાર્ય વેદ વિદ્યાલયની અંદર પ્રાચાર્ય રૂપે વેદનું બાળકોને પઠન કરાવું છું. અત્યારે કોટી ગાયત્રી યજ્ઞ જે ચાલી રહ્યો છે તેમાં હું શુક્લ યજુર્વેદ માધ્યમદીની શાખાનું પાલન કરી રહ્યો છું. તો એ ચારો વેદનું સંક્ષિપ્ત સ્વરૂપની અંદર ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, આ યજ્ઞની અંદર ચારો વેદનું મૂળ પારાયણ થઈ રહ્યું છે. શુક્લ યજુર્વેદની અંદર એક હજાર નવસો અને પંચોતેર મંત્ર સંગ્રહાયેલ છે. અને આ ગાયત્રી માતાજી છે એ વેદની માતાજી છે. એટલે આ કોટી યજ્ઞની અંદર વેદ પારાયણ ખૂબ અનિવાર્ય છે. વેદ છે એ ધર્મનું મૂળ છે. વેદો અખિલો ધર્મ મૂલમ, તો વેદને ધર્મનું મૂળિયું કીધું છે. તો દરેક ભાવિક જનતાને એવા આ ભક્ત પાંચસો પાંચ ગુગળી દ્વારા જે કોટી મહાયજ્ઞનું આયોજન કર્યું છે, એ કોટી યજ્ઞની અંદર અમે બધા ભક્તોને એ વેદ મંત્રો દ્વારા ખૂબ આશીર્વાદ આપી છે. જય દ્વારકાધીશ.
સામવેદો હયાનનઃ અક્ષમાલાન્વિતો દક્ષે વામેકં પુત્રસ્મૃતઃ. શ્રી સામવેદાય નમઃ. વેદ આચાર્ય અખિલેશ દ્વિવેદી. સામવેદ गान गान उसमें गान है, गीत होता है।
गीत ये सभी को क्या कहते, सभी देवताओं को प्रिय होता है। श्री कृष्ण द्वारकाधीश गीता में कहे ही हैं कि वेदानाम सामवेदोस्मि, उसमें साम द्वारकाधीश साक्षात ये सामवेद में विराजमान हो विराजमान रहते हैं। तो इसलिए सब सभी को प्रिय होता है सामवेद। और सामवेद की पहले सहस्त्र शाखाएं होती थीं, सहस्त्र मतलब एक हज़ार शाखाएं होती थी पहले। अभी वर्तमान में तीन शाखाएं उपलब्ध हैं। सामवेद की कौथुम शाखा, <laughs> राणायनी शाखा और जैमिनी शाखा उपलब्ध हैं। और पद्धति में कुछ भेद होता है तो वो सामवेद में कौथुम शाखा में गुर्जर पद्धति होती है और राणायनी राणायनी में होती है गोवर्धन पद्धति होती है। इसी इसी तरह सा रे गा मा पा धा नि सा, ये सब स्वर इस सामवेद से निकले हैं और इस संगीत की उत्पत्ति भी सामवेद से हुई हुई है। ठीक है, धन्यवाद।
આપણા પ્રાચીન ચાર વેદ છે એની અંદર ચતુર્થ વેદ એ અથર્વ વેદ.
जय द्वारकाधीश।
વેદ માટે કહેવાયેલું છે કે વેદો ખીલો ધર્મ મૂલમ, વેદ અખિલ ધર્મનું મૂળ છે. અથર્વ વેદના ઉપવેદ એ આયુર્વેદ છે અને આયુર્વેદ કહેતા કે જેની અંદર ચિકિત્સા પદ્ધતિ છે એ છે. એ ઉપરાંત જ્યોતિષશાસ્ત્ર છે, ખગોળશાસ્ત્ર જેને કહેવામાં આવે છે એ આપેલું છે, વાસ્તુશાસ્ત્ર એ પણ એની અંદર આપેલું છે. તો અથર્વવેદ તાંત્રિક કહેવામાં પણ આવે છે. તો જે વસ્તુઓ ઔષધિથી, દવાઓથી સિદ્ધ ન થઈ શકે, જે સારું ન થઈ શકે, એ જેમ મંત્રના જાપથી ગ્રહોની પીડા દૂર થાય છે, એમ અસાધ્ય રોગોને મંત્રો દ્વારા એ રોગને મટાડવામાં આવે છે. તો મૂલતઃ અથર્વવેદ છે એ આ રોગના વિનાશ માટે છે, શાસ્ત્રો શસ્ત્રોના નિર્માણ માટે છે. વરસાદ ન થતો હોય તો વરસાદ કેવી રીતે લઈ આવવો એના માટેના પ્રયોગો છે, એ બધું આ અથર્વવેદની અંદર છે.